હાલેલુયા. ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ કે આજે ફરીને એકવાર ઈશ્વર આપણને જીવતા રાખ્યા, આપણને તાજગી તંદુરસ્તી આપી, માટે આપણે ઈશ્વર પિતાની સ્તુતિ કરીએ. પાછલા દિવસોમાં એકવાર અમદાવાદની અંદર મારી મિટિંગ ચાલતી હતી અને એક બેન હતા અને હિન્દુ હતા અને એમને ગર્ભાશયનું કેન્સર થઈ ગયું. સાથે નર્સ પણ હતા એક. અને જે જગ્યા પર, જે હોસ્પિટલમાં એ જોબ કરતા હતા, ત્યાં એક ક્રિશ્ચિયન નર્સ પણ જોબ કરતા હતા અને નિયમિત મારી મિટિંગમાં આવતા હતા. હવે પેલા બેનને કેન્સર નીકળ્યું અને ડૉક્ટરે 3 મહિના આપી દીધા કે 3 મહિનામાં તમે ખલાસ થઈ જશો, 3 મહિના જ તમારી પાસે જીવન છે, કારણ કે કેન્સર પ્રસરી ગયું છે. બેન બહુ દુઃખી થઈ ગયા, કારણ કે એમની ઉંમર આશરે 42-45ની હશે અને બહુ દુઃખી થઈ ગયા કે હવે શું. પણ પેલા જે ક્રિશ્ચિયન બેન હતા એમણે કીધું કે એક ભાઈ આવે છે, સેવક છે ઈશ્વરના, અને કે દર શુક્રવારે અહીંયા અમદાવાદમાં મિટિંગ કરે છે, તમે શુક્રવારે મારી સાથે મિટિંગમાં આવજો અને ઈશ્વર તમને મટાડી દેશે. અને બેનને લઈને એ મિટિંગમાં આવ્યા. મિટિંગ પછી મારી પાસે પ્રાર્થના માટે આવ્યા અને મને કીધું કે આ હિન્દુ છે અને એમને આ રીતે કેન્સર થઈ ગયું છે અને કેન્સર ફેલાઈ ગયું છે અને ડૉક્ટર 3 મહિના આપી દીધા છે, બેન બહુ દુઃખી છે. સારું, એટલે એમના માટે પ્રાર્થના કરવામાં આવી. પણ મેં ઈશ્વર પાસે એક નિશાની માગી. મેં કીધું, ઈશ્વર, જો આ બેન જે છે એમની પર કોઈ હાથ બાથ તો મૂકતો નથી, પણ છતાં તમે એમને સ્પર્શ કરો અને જો એ પડી જાય તો હું માનીશ કે તમે સાજાપણું આપી ચૂકેલા છો. અને એવું જ થયું, એ બેન પડી ગયા એટલે હું બહુ ખુશ થઈ ગયો. અને પછી મેં બેનને કીધું, તમે જાઓ અને સૌથી પહેલાં રિપોર્ટ કઢાવી નાખો અને તમારો રિપોર્ટ નોર્મલ આવશે. પરંતુ એકદમ આવો વિશ્વાસ કઈ રીતે કરવાનો? ઘરે ગયા, 2-3 દિવસ થયા અને એમને અચાનક પેટમાં બહુ જ દુખાવો ઉપડ્યો અને બધાને ખબર હતી કે અમને આ રીતે કેન્સર છે, ફેલેલું છે, 3 મહિના આપેલા છે. અને જ્યારે મારી પાસે લાવવામાં ત્યારે 3 મહિના પૂરા થવા આવેલા હતા, એટલે સમયગાળો પતી ગયેલો હતો. એટલે ફટાફટ 108 બોલાવી અને હોસ્પિટલમાં લઈ ગયા, બહાર રિપોર્ટ કાઢ્યા અને રિપોર્ટની અંદર એવું આવ્યું કે ગેસને કારણે એમને દુખે છે, ભાઈ કેન્સરનું કશું ના પકડાયું. હા, અને બેન આજે પણ જીવે છે. ઘણા બધા વર્ષો થઈ ગયા, કમસે કમ 10 વર્ષ જૂની તમને વાત કરી મેં. અને આ વાત મને અચાનક યાદ આવી, એનું કારણ બી હતું કે વાલેસપુરમાં એક ભાઈ છે, એનું નામ છે ઓગસ્ટિનભાઈ, અને એમને ડાયાબિટીસની બીમારી. અને ડાયાબિટીસની બીમારી એટલે એ મરતા સુધી એને કંટ્રોલમાં રાખવા માટે ગોળીઓ ગળવી પડે. અને એમને પણ એવું હતું, ભૂખ્યા પેટે ગોળી લેવાની, ખાઈને પછી ગોળી લેવાની, બધી ચરીઓ પાડવાની, બટાકા નહીં ખાવાનું, ભાત નહીં ખાવાનું, ચિકન નહીં ખાવાનું, ફલાણું નહીં ખાવાનું, અને એવી પરિસ્થિતિમાં એ જીવતા હતા. અને થોડા વખત પહેલાં અચાનક એમનું સુગર બહુ જ વધી ગયું અને એ વખતે ડૉક્ટરે કીધું, ભાઈ, ઇન્સ્યુલિન લેવા પડશે તમારે, ઇન્જેક્શનો લેવા પડશે. અને થોડા દિવસો સતત ઇન્જેક્શનો ચાલ્યા એમને. અને હમણાં જ છેલ્લા 15 દિવસે એમને અચાનક જ સુગર ઘટી ગયું અને ઘટીને લગભગ 48 જેવું થઈ ગયું. 48 જેવું થઈ ગયું એટલે એમની જીભ તૂતડાવા લાગી, એના પગ ઘસડાવા લાગ્યા અને ઘરવાળા ગભરાઈ ગયા. રાતનો સમય હતો અને ફટાફટ એમને કારમાં નાખીને કે 108ની રાહ નથી જોઈ, કારમાં નાખીને લઈ જાઓ ફટાફટ હોસ્પિટલમાં. હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં બાટલો ચડાયો અને એમનું સુગર લેવલ વધીને 80 થઈ ગયું. એટલે હવે હોશમાં આવી ગયા, બરાબર ચાલવા લાગ્યા કે ચલો ઘરે કે પાછા, મારે હોસ્પિટલમાં નથી રહેવું. એટલે ફરી પાછા એમને ઘરે લઈ આવ્યા. એટલે ઘરે લાવતા લાવતા કદાચ 12 એક વાગી ગયો હશે. બધા બેઠા બેઠા વાતો કરતા હતા અને 3, 3:30 બધા સૂવા પડ્યા અને 4 વાગતા ફરી પાછું એવું થઈ ગયું એમને. અને આ વખતે તો ફટાફટ 108ને બોલાવી અને ફટાફટ એમને હોસ્પિટલમાં લઈ ગયા. ડૉક્ટર એમને બોલવા લાગ્યા કે તમને કીધેલું કે દાખલ થઈ જાઓ તો કેમ તમે લઈ ગયા? મારું કહેલું કેમ ના માન્યું? હું કંઈ ખાલી ખાલી કહેતો હતો? ફરી એમને દાખલ કર્યા અને પછી એની બધી ટ્રીટમેન્ટ ચાલી, પરંતુ બીજી વખત પણ સુગર ડાઉન થઈ ગયેલું હતું. બધા એમના રિપોર્ટ કઢાયા અને ડૉક્ટર કહે છે કે ભાઈ, આમને ડાયાબિટીસની ગોળીઓ કોણ આપે છે? તો કે અમે ડાયાબિટીસ એટલે અમે આપીએ છીએ. હા, કોઈ ડાયાબિટીસ, અમને ડાયાબિટીસ જ નહીં કહે છે. બે ત્રણ વખત ટેસ્ટ કર્યો, કોઈ ડાયાબિટીસ જ નહીં, અમને કશું છે જ નહીં કે ડાયાબિટીસની ગોળીઓ બંધ કરી દો કે છે. એટલે પેલા બેનને જો પેટમાં ના દુખ્યું હોત ને તો ખબર ના પડત કે કેન્સર ગયું છે, અને આમનું સુગર ના ડાઉન થયું હોત ને, દવાખાને ના ગયા તો ખબર ના પડત કે ડાયાબિટીસ ખલાસ થઈ ગયું છે. આપણા ઈશ્વર આ બી કરી શકે છે કામ અને આપણા ઈશ્વર એ મહાન છે. હાલેલુયા.